કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ ગઈ છે 1 ફેબ્રુઆરી 2026 અને વાર થયો મિત્રો આજે રવિવારનો દિવસ. Sunday is a holiday, but પરંતુ આજે બજાર ચાલુ છે. આજે બજાર ચાલુ છે મિત્રો. આજે બજાર એટલા માટે ચાલુ છે કારણ કે બજેટના દિવસે એની હલચલની મુવમેન્ટ કોઈને પકડવી હોય તો એ મુવમેન્ટ પકડી શકે એ હેતુસર આ લોકોએ બજારને ચાલુ રાખેલું છે. બજારો કયા કયા ચાલુ છે મિત્રો? એનએસસી, બીએસસી, કોમોડિટી, કરન્સી, બધા જ બજારો ચાલુ છે આજે રાબેતા મુજબ ટાઈમસર. કોઈ જ ટાઈમમાં ચેન્જીસ નથી. બધા જ જે રેગ્યુલર ટાઈમ પર ખુલતા હોય છે એ જ રેગ્યુલર ટાઈમ પર ખુલશે અને રેગ્યુલર ટાઈમ ઉપર બંધ થશે. કોમોડિટી માર્કેટ છે એ સવારે 9 વાગ્યાથી 5 વાગ્યા સુધીનું રહેશે. આપણા જે શેર માર્કેટ છે એ 9:15 વાગ્યાથી 3:30 સુધીના રહેશે અને એ પ્રમાણેની મુવમેન્ટ જોવા મળશે. હવે 11 વાગ્યાથી નિર્મલા સીતારમણજી, આપણા જે માનનીય જે નાણામંત્રી છે, એ નાણામંત્રી આજે એમના પટારામાંથી શું બહાર કાઢે છે એના ઉપર બધાની નજર આજે મંડળાયેલી રહેશે. બીજું મિત્રો કે સિદ્ધુની શર્ટ આપણે કહીએ દેશી ભાષામાં અને ગુજરાતીમાં સિમ્પલ અને સરળ શબ્દોમાં, તો આજે મહેરબાની કરીને કોઈ ટ્રેપ ન થતા. કોઈ પણ માણસને આજે મારે ખાસ કહેવાનું કે આજે કોઈ પણ જાતના ટ્રેપ ના થતા અને ક્યાંય ફસાતા નહીં. ઘણી વખતે શું થાય કે શેર એકદમ જેવી સ્પીચ ચાલુ થાય અને સ્પીચને અનુસરી ધડાધડ શેર દોડવા લાગે, તો તમે એ દોડવાના મુવમેન્ટને પકડી અને ક્યાંય બેસી ના જતા એમાં, નહીં તો ઉપર જઈને આમ પડાક દઈને નીચે ફેંકશે તો શું કરશો? એટલે આજે જબરદસ્ત ઉઠાપટક જોવા મળશે મિત્રો. 9:15થી 11 વાગ્યા સુધી રેન્જ બાઉન્ડમાં ફરશે બજાર, ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે કરશે બજાર. ઉપર નીચે એટલે મીન્સ કે જે એની જે શુક્રવારે જે બંધ આપ્યું છે એ બંધના આસપાસ 50 પોઈન્ટ ઉપર, 50 પોઈન્ટ નીચે. 11 વાગ્યાથી એની મુવમેન્ટ એક તરફી થોડી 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 ચાલુ કરશે, પછી પાછું નીચે લાવશે, એક તરફી જઈને પાછું નીચે લાવશે અને પાછું એકદમ નીચેની એક તરફી, પાછી એક ઉપરની એક તરફી, આવી રીતે ચાલ ચલાવ્યા કરશે અને જબરદસ્ત ઉઠાપટક આજે જોવા મળશે. જેમ સ્પીચ, જેમ શેર વિશે બોલ્યા, જે સેક્ટર વિશે બોલ્યા, એ સેક્ટર ઉપર ધબાધબ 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 ઉપર નીચે બજાર થતું જોવા મળશે. હવે શું થશે કે લોકો આ માર્કેટમાં કૂદી પડશે ઇન્ટ્રાડે કરવા કે લાવો, હમણાં હું નીચે ગયું છે, હા તો હું લઈ લઉં. અલ્યા ભાઈ, 80% લોકો તો આમાં સાફ થઈ જાય.
સેબીના આંકડા કહે છે કે તમે તમે જ હાથે કરીને મરવાના ધંધા કરો છો. શા માટે તમારે ટ્રેડિંગ કરવું પડે? આજે તો છોડી જ દો. આજનો દિવસ તમે ટ્રેડિંગ એટલે કે ઇન્ટ્રાડે કરતા હોય તો ના કરતા, ખાલી જોયા કરો શું થઈ રહ્યું છે બજારમાં આજે. વેટ એન્ડ વોચ, જુઓ, સમજો અને વિચારો, ઉતાવળ ના કરો. બજાર આવતીકાલે એનું રિએક્શન આપશે ત્યારે જોઈશું. આજે તો ખાલી એની મુવમેન્ટ જ માર્યા કરશે, એનું ખરું અસલી સ્વરૂપ આવતીકાલ, પરમ દિવસ, 2-3 દિવસમાં જોવા મળશે. ખરું મિત્રો? એટલે આજે તમે જે પણ ઇન્ટ્રાડે કરવા માંગતા હોય એ મહેરબાની કરીને થોડા દૂર રહેજો, કારણ કે ઘણી વખતે શું થાય, ઇન્ટ્રાડેમાં મોટો લોસ કરી બેસતા હોય છે. એટલા માટે જ હંમેશા હું મારા જેટલા પણ સબસ્ક્રાઈબર, વ્યૂઅર્સ, બધા મિત્રોને ખાસ જણાવું છું કે આવા કોઈ પણ માર્કેટની અંદર તમે ક્યાંય પણ ટ્રેપ ના થતા, કારણ કે આ લોકો તમને એવા લલચાવશે, આમ ખેંચીને લઈ જશે કે લાવો. અને લલચાવે એટલે તમે શું કરો? દોડીને અંદર જ્યાં અંદર ગયા પછી શું થાય? આવવાનું તો એમને બહાર છે જ નહીં, તમારે કોક આપીને જ આવવું પડે. પ્રસાદ જ્યાં હોય તમે સત્યનારાયણની કથામાં, એટલે તમારે ભોગ ધરાઈને જ આવવું પડે, ખરું ને? એટલા માટે આ વસ્તુ ધ્યાન રાખજો, તમે ક્યાંય ટ્રેપ ના થતા. 80% લોકો આ ઇન્ટ્રાડે આજના જે ઉથલ પાથલવાળા બજારની અંદર 80% લોકો નુકસાન કરે છે. 20% લોકો જેને કોઇન્સિડન્ટલી અથવા તો નસીબથી અથવા તો ક્યાંક કોઈ મુવમેન્ટથી તમને કદાચ એ 20% લોકો જ એમાં કમાય, બે પૈસા મળે એમને. બાકી 80% લોકો આમાં ઇધર ઉધરમાં અને ગભરાઈ જાય ને. આજે તમે 100 રૂપિયાવાળો શેર રિલાયન્સ, અરે સોરી, કોઈ પણ દાખલા તરીકે એનટીપીસી ગ્રીન છે. હવે એનટીપીસી ગ્રીન છે, તમે 100 રૂપિયાવાળું કોઈ પણ આઇટમ્સ તમે પકડી, હવે એ 100 રૂપિયામાં તમે લીધો 500 શેર કે ભાઈ હમણાં ગ્રીન એનર્જી વિશે બોલશે અને આપણે વેચી દઈશું. હવે 100 રૂપિયાવાળો 102 ગયો, 103 ગયો, તોય તમે ના વેચો, ઘાટ આવે તો, કે ભાઈ હજુ બોલ્યા નથી, હજી તો બોલશે એટલે તો ઓર દોડશે. અને પછી જેવું બોલવાનું ચાલુ કર્યા પહેલાં તો પાછો નીચે આવે અને પછી તો એકદમ દબાવે ક્લચ ગેર, તે રેસ દબાવે તો પાછું 90 આવી જાય. ત્યારે તમે કહેશો કે ઓહો, 1500 લેવાની બદલામાં તમે 5000 ગુમાવો, ખરું ને? એટલા માટે મિત્રો, મારા જેટલા પણ વ્યૂઅર્સ, સબસ્ક્રાઈબરને આજે સતર્કતા માટે જ આ સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે. ધ્યાન રાખજો, ક્યાંય પણ ટ્રેપિંગ અથવા તો ક્યાંય પણ આપણે, હા, એટલું અવશ્ય કહીશ મિત્રો કે જ્યાં તમને સારા સ્ટોક્સની અંદર ડીપ મળે, શું મળે? ડીપ મળે, એ ડીપનો લાભ લઈ અને એને તમે લોંગ જર્ની માટે ભેગા કરી શકો છો. લોંગ જર્ની માટે ભેગા કરી શકો છો, પણ ઇન્ટ્રાડે કરવાના પર્પઝથી નહીં. એને તમારે લઈને મૂકી રાખવા છે, ભાઈ મને તો સારા ભાવે મળ્યા, એ ગણતરીએ તમે એને લેજો. ના નથી લેવાની, ના નથી પાડતા, પરંતુ વ્યૂ બદલજો, તમારો વ્યૂ ચેન્જ કરજો. કારણ કે આજે પણ તમે જુઓ કે આજે પણ સિલ્વર અને ગોલ્ડમાં ઇટીએફમાં આજે ભયંકર ઉથલપાથલ જોવા મળશે. એમાં વધારે પડતું તો નીચે ખુલીને ચાલુ થશે, કારણ કે જ્યારે આપણું એમસીએક્સ બંધ થયું 5 વાગે, એના પછી લગભગ, સોરી, આપણું 3:30 વાગે ઇટીએફ તો બંધ થઈ જાય, બરાબર છે? કારણ કે એનું મુવમેન્ટ જે છે શેર માર્કેટ ઉપર આધારિત છે. હવે શેર માર્કેટમાં 3:30 વાગે બંધ થઈ જાય, પછી 3:30થી જે રાતના 12 વાગ્યા સુધી જે તૂટ્યું સિલ્વર ને સોનું, એ જે તૂટવાનું અહીંયા અસર જોવા મળશે ઇટીએફની નેક્સ્ટ ડે, ખરું ને મિત્રો? એટલે એ પણ બધી જોવા મળશે. હજુ તો ઘણું બધું બાકી છે, પણ શાંતિ રાખજો, સાવચેતી રાખજો અને પોતાની મહાબચતની મહામૂડીને સંભાળીને રાખજો. Thank you very much, ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામના. Thank you. અને બીજું કે આજે વેદાંતા અને હિન્દુસ્તાન ઝીંક, હિન્દુસ્તાન કોપર આ બધા ગેપ ડાઉન જ ખુલશે, નીચે જ ખુલશે સીધા જ. કેમ કે સિલ્વરે ભયંકર મંદી બતાવી, 1,15,000 રૂપિયા એક જ દિવસમાં સ્વાહા, ખરું ને? એટલા માટે એની અસર તો કોના ઉપર આવવાની? સીધી જ વેદાંતા ઉપર, સીધી જ હિન્દુસ્તાન કોપર ઉપર, સીધી જ હિન્દુસ્તાન ઝીંક ઉપર. એટલા માટે thank you, ખૂબ ખૂબ આભાર મિત્રો. આજે સાવચેતીથી કામકાજ કરજો એવી મારી તમને શબ્દે વિનંતી છે. Thank you.